સુરતના લિંબાયત વિસ્તારમાં ગટરો ઉભરવા મામલે તપેલા ડાઇંગનો કેમિકલયુક્ત પાણી જવાબદાર હોવાની ફરિયાદ બાદ લિંબાયત ઝોન દ્વારા ચોર્યાસી જેટલા તપેલા ડાઇંગ યુનિટોને સીલ કર્યા હતા સુરતના લિંબાયત વિસ્તારમાં ચોમાસા દરમિયાન ગટરો ઉભરવાની સમસ્યા વચ્ચે છેલ્લા કેટલાક વર્ષોથી કેમિકલયુક્ત પાણી બહાર આવવાની ફરિયાદો પણ ઉઠી રહી છે તો હાલમાં જ કબ્રિસ્તાન અને શમશાન ખાતે તપેલા ડાઇંગના કેમિકલયુક્ત પાણી પ્રસરી જતા વિરોધ થયો હતો તો સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવી તેમ ધારાસભ્ય મનુ પટેલ અને મેયર દ્વારા સ્થળ તપાસ બાદ જળવાયું હતું ત્યારે સુરત મહાનગરપાલિકાની લીંબાઈ ચોન દ્વારા ગોવિંદનગરમાંથી ગેરકાયદેસર રીતે કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરતા ચોર્યાસી જેટલા તપેલા ડાઇન યુનિટને સીલ કરાયા હતા જે લિંબાયતની જે વાત છે એ પણ મારો જ છે જે ગોવિંદનગર સમશાન ભૂમિ અને ગોવિંદનગરની પાસે આવેલો મુસ્લિમ સમાજનું કબ્રસ્થાન એની બાજુ આજુબાજુમાં મારા છ બુથ આવેલા છે નૂર ઇલાઈ ક્રાંતિનગર રાવનગર એ જે પરિસર છે એની આજુબાજુમાં જે ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી છે ત્યાં પણ જે કલરનું પાણી કબ્રસ્તાન અને અમારા હિન્દુ સ્મશાન ભૂમિ સુધી જે પહોંચ્યું છે વિસ્તારની અંદર જે પહોંચ્યું છે ત્યાં પણ ગતરોજ આશરે પચાસથી વધુ જે તગલા ડેંગ જે સીલ કરવામાં આવ્યા છે મારી વાત વેજવિદ છે હું જે રજૂઆત કરી હતી એ સાચી હકીકત રજૂઆત કરી હતી અંતે ત્યાં તો પચાસ થયા છે મારા વાડની વાત કરું છું અને જે બીજું મારું ઉધનાનું વાડ છે એમાં એંસી જેટલા સીલ થયા છે પરંતુ આ જે સીલ છે સો ટકા સીલ રહેવા જોઈએ ક્યાંક અમારી પાસે હજુ પણ પુરાવા છે કોઈક સટલ બંધ કરીને ચલાવી રહ્યા છે આવા લોકોને કોઈ અધિકારી કદાચ આ શરતચૂક કરતા હશે કદાચ આ ને એને ક્લીનચીટ મળી છે ખોટા દાવા કરતી હશે ને ખોટા ક્લીનચીટ આપતી હશે તો ચોક્કસ તમને બક્ષવામાં આવશે નહીં અને ખુલ્લા જરૂર પાડીશું કોઈકની બી સેટિંગ હશે સેટિંગ તૂટી જશે પરંતુ મારા મત વિસ્તારની અંદર તમારું કલરનું પાણી કે ગટેરિયું પાણી જ્યાં સુધી નિકાલ ના થાય ત્યાં સુધી તમારી ઊંઘ અમે ખરાબ કરીશું કે અમારી ઊંઘ સવારે સાડા છ વાગ્યાથી અમારા મતદારો કરતા હોય છે તો આ ચોક્કસપણે હું હજુ બી ચોવીસ કલાક આપું છું રાત્રે કોના ડ્રાઈવ ટપેલા ડાઈંગ ચાલે છે કોની ડાઈંગ કેટલું જીપી સીપીને લાઇસન્સ લઈને પાણી ટ્રીટ કરીને ગટરની અંદર છોડી રહ્યો છે આ તપાસ તમને રાખવાની છે અને તમે એને ચોક્કસ પરિણામ પર નહીં લાવ્યા તો એનો પરિણામ લાવવાની જવાબદારી પણ મારી છે